રાજકોટ ખાતે મશીન ટૂલ્સ શોની શરૂઆત થઈ ચૂકી છે. તારીખ 25મી લઈ 28 સપ્ટેમ્બર 2024 સુધી એમએસઆઈસી ગ્રાઉન્ડ, આજે જીઆઈડીસી રાજકોટ ખાતે આ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. રાજકોટ મશીન આ નવમો શો અત્યારે શરૂ છે, ત્યારે ત્યાં ઇન્ટરનેશનલ લેવલની મશીનસ, એસેસરીઝ જોવા મળે છે. 40,000 સ્ક્વેર ફૂટની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે. 500મી વધુ સ્ટોલ છે. 4500મી વધુ મશીનરીની લાઈવ ડિસ્પ્લે જોવા મળી રહી છે. રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ અને આ શોના આયોજક એવા યોગીનભાઈ છનિયારે હેલો સૌરાષ્ટ્ર ટીમ સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં સમગ્ર ભારતમાંથી અને દેશ દુનિયામાંથી લોકો જોડાણા છે અને રોજ હજારોની સંખ્યામાં ઉદ્યોગકારો અને લોકો આ પ્રદર્શન શોની મુલાકાત લઈ રહ્યા છે. આ પ્રદર્શન શોથી રાજકોટ અને સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને મોટો ફાયદો થશે તેમ તેમણે જણાવ્યું હતું.
યોગીન છનિયારા, પ્રમુખ, મશીન ટૂલ્સ એસોસિએશન, રાજકોટ. રાજકોટ ખાતે આ નવમો રાજકોટ મશીન ટૂલ શોનો ગઈકાલે ભવ્ય પ્રારંભ થયો. ગઈકાલે અહીંયા 15,000થી વધારે વિઝિટર્સ એ આ શોની મુલાકાત લીધેલી હતી. આ એક્ઝિબિશન વાતે વાત કરીએ તો રાજકોટ મશીન ટૂલ શોમાં જ્યારે 500થી વધુ દેશભરની તેમજ વિદેશી કંપનીઓના સ્ટોલ્સ છે. 60,000 ચોરસ મીટર એરિયામાં આખું એક્ઝિબિશન પથરાયેલું છે. આપ જોવો છો તેમ ખૂબ જ સારી રીતે આ એક્ઝિબિશન અત્યારે ચાલી રહ્યું છે. આ એક્ઝિબિશનમાં વર્લ્ડ ક્લાસ લેવલની કંપનીઓએ ભાગ લીધો છે. 14 વિદેશી કંપનીઓના સ્ટોલ્સ અને એમના મશીનો અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં છે. સાથે સાથે ઇન્ડિયાની મશીન ટૂલ્સની નામાંકિત બ્રાન્ડોના પણ સ્ટોલ આ રાજકોટ ખાતે આ એક્ઝિબિશનમાં મુકાયેલા છે. આ એક્ઝિબિશનમાં 4 દિવસમાં 60,000થી વધારે મુલાકાતીઓ મુલાકાત લેશે એવી અમારી અપેક્ષા છે. સાથે સાથે આ એક્ઝિબિશનમાં સૌ સૌરાષ્ટ્રના, ગુજરાતના તેમજ ઇન્ડિયામાંથી એક્ઝિબિટરો અને વિઝિટર્સો અહીંયા મુલાકાત લે એવી આપના માધ્યમથી હું સર્વને હાર્દિક આમંત્રણ પાઠવું છું.
ખાસ કરીને એન્જિનિયરિંગ ઉદ્યોગ રાજકોટ માટે પ્રખ્યાત છે, તો આવા પ્રદર્શનીથી નાના ઉદ્યોગકારોને શું પ્રોત્સાહન મળશે?
આ ઉદ્યોગકારોને પ્રોત્સાહન મળે જ, કારણ કે આમાં જે કાંઈ ટેકનોલોજીનું અહીંયા જે કાંઈ પ્રદર્શન થવાનું હોય એનાથી નાના ઉદ્યોગકારોને પણ ખૂબ જ જાણવા અને માણવા મળે છે. સાથે સાથે કોઈ પણ જાતની ટેકનોલોજીકલ અપગ્રેડેશન B2B દ્વારા પણ અહીંયા એ લોકોનો ઉત્થાન થાય છે.